કેમ છો મિત્રો? આપની Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આમાં પીએસઆઈ અને કોન્સ્ટેબલ માટે ટોપ દસ પ્રશ્નોની સિરીઝ ચાલુ કરેલી છે તથા પ્રશ્નોની સાથે સાથે આવતી સમજૂતી લેવાનો પણ પ્રયાસ કરવામાં આવેલો છે. પીએસઆઈ અને કોન્સ્ટેબલ માટે ખૂબ જ ઉપયોગી એવો વિષય છે કરંટ અફેર, એ આપણે લઈને આવ્યા છીએ. અને જો તમે પાર્ટ પાર્ટ ફાઇવ ના જોયો હોય તો વિડીયોની નીચે લિંક આપેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો. તો વધુ સમય ના લેતા વિડીયોની શરૂઆત કરીએ. પહેલો પ્રશ્ન તમારા માટે, ભારતની પ્રથમ વંદે મેટ્રોનું નવું નામ શું છે? પહેલો પ્રશ્ન શું છે કે ભારતની પ્રથમ વંદે મેટ્રોનું નવું નામ શું છે? આપણે ઓપ્શન તરફ આવીએ. A Bharat Express, B Ahmedabad Express, C Bharat Rapid Rail કે પછી ડી મોદી એક્સપ્રેસ. તો આપણો સાચો જવાબ થશે સી. કયો થશે? C, Bharat rapid rail. શું થશે? ભારત રેપિડ રેલ એ આપણો સાચો આન્સર થશે. ત્યાર પછીનો પ્રશ્ન બીજા નંબરનો, તાજેતરમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દ્વારા ભારતની પ્રથમ નમો ભારત રેપિડ રેલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, તે કયા બે સ્થળો વચ્ચે કાર્યરત કરવામાં આવી છે? શું તો પ્રશ્ન, તાજેતરમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દ્વારા ભારતની પ્રથમ નમો ભારત રેપિડ રેલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, તે કયા બે સ્થળો વચ્ચે કાર્યરત કરવામાં આવી છે? આપણે ઓપ્શન તરફ આવીએ. એ અમદાવાદ અને ભુજ, બી અમદાવાદ અને ગાંધીનગર, સી ભુજ અને ગાંધીનગર કે પછી ડી અમદાવાદ અને દિલ્હી. તો આપણો રાઈટ આન્સર થશે એ. કયો થશે? એ, અમદાવાદ અને ભુજ. કયો થશે? અમદાવાદ અને ભુજ એ આપણો રાઈટ આન્સર થશે. ત્યાર પછીનો પ્રશ્ન ત્રીજા નંબરનો, ભદ્રા ટાઈગર રિઝર્વ સંદર્ભે નીચેના વિધાનો ધ્યાનમાં લો. પહેલું વિધાન કે તે કર્ણાટક, પશ્ચિમ ઘાટ, ચિકમગલુર અને શિવમોગા જિલ્લામાં ફેલાયેલું છે. શું આ વિધાન સાચું છે? તો સાચું છે. બીજા નંબરનું વિધાન, ઓગણીસો ને અઠ્ઠાણુંમાં ભદ્રા વન્યજીવ અભયારણ્યને પ્રોજેક્ટ ટાઈગર નેટવર્કમાં સામેલ કરવામાં આવ્યું હતું. શું આ વિધાન સાચું છે? તો આ વિધાન સાચું છે. ત્રીજા નંબરનું વિધાન, બીટીઆરમાં મિકાનિયા માઇક્રોથા નિધન ઝડપથી ફેલાઈ રહ્યું છે અને તેની જૈવ વિવિધતા જોખમમાં મૂકે છે. શું આ વિધાન સાચું છે? તો આ પણ વિધાન કેવું છે? સાચું છે. એટલે આપણો રાઈટ આન્સર થશે આપેલ તમામ. કયું થશે? આપેલ તમામ એ આપણો રાઈટ આન્સર થશે. ત્યાર પછીનો પ્રશ્ન ચોથા નંબરનો, વિશ્વ ઓઝોન દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? વિશ્વ ઓઝોન દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? એની થીમ રાખવામાં આવી હતી બે હજાર ચોવીસમાં Montreal Protocol Advancing Climate Action એ થીમ રાખવામાં આવી હતી. આપણે ઓપ્શન તરફ આવીએ. એ ચૌદ સપ્ટેમ્બર, બી દસ સપ્ટેમ્બર, સી પંદર સપ્ટેમ્બર કે પછી ડી સોળ સપ્ટેમ્બર. તો આનો રાઈટ આન્સર આવશે સોળ સપ્ટેમ્બર. કયો આવશે? સોળ સપ્ટેમ્બર એ આપણો રાઈટ આન્સર થશે. ત્યાર પછીનો પ્રશ્ન પાંચમા નંબરનો, આંતરરાષ્ટ્રીય લોકશાહી દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? આંતરરાષ્ટ્રીય લોકશાહી દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? ઓપ્શન તરફ આવી આવ્યા. એ દસ સપ્ટેમ્બર, બી બાર સપ્ટેમ્બર, સી તેર સપ્ટેમ્બર કે પછી ડી પંદર સપ્ટેમ્બર. તો આનો રાઈટ આન્સર આવશે ડી. કયો આવશે? ડી પંદર સપ્ટેમ્બર એ આપણો રાઈટ આન્સર આવશે. ત્યાર પછીનો પ્રશ્ન છઠ્ઠા નંબરનો કે બે બે હજાર ચોવીસ માટે સ્વચ્છતા હી સેવા અભિયાનની થીમ જણાવો. બે હજાર ચોવીસ માટે સ્વચ્છતા હી સેવા અભિયાનની થીમ જણાવો. આપણે ઓપ્શન તરફ આવીએ. એ સ્વભાવ સ્વચ્છતા સંસ્કાર સ્વચ્છતા, બી સ્વભાવ સ્વચ્છતા સર્વત્ર સ્વચ્છતા કે પછી સી સર્વત્ર સ્વચ્છતા સંસ્કાર સ્વચ્છતા કે પછી ડી સર્વત્ર સ્વચ્છતા. તો આનો રાઈટ આન્સર આવશે એ. કયો આવશે? એ સ્વચ્છ સ્વભાવ સ્વચ્છતા સંસ્કાર સ્વચ્છતા એ આપણો રાઈટ આન્સર આવશે. ત્યાર પછીનો પ્રશ્ન સાતમા નંબરનો, અરવિંદ કેજરીવાલની જગ્યાએ દિલ્હીના નવા મુખ્યમંત્રી બનનારા આતિશી કયા નંબરના મુખ્યમંત્રી હશે? અરવિંદ કેજરીવાલની જગ્યાએ દિલ્હીના નવા મુખ્યમંત્રી બનનારા આતિશી કયા નંબરના મુખ્યમંત્રી હશે? આપણે ઓપ્શન તરફ આવીએ. એ સાતમા નંબરના, બી આઠમા નંબરના, સી નવમા નંબરના કે પછી ડી દસમા નંબરના. તો આપણો રાઈટ આન્સર થશે બી. કયો થશે? બી આઠમા નંબરના મુખ્યમંત્રી હશે. આ છે દિલ્હીના નવા મુખ્યમંત્રી આતિશી માર્લેના એ દિલ્હીના નવા મુખ્યમંત્રી બન્યા છે.
ત્યાર પછીનો પ્રશ્ન આઠમો, કયા દેશે ભૂખમરાનો સામનો કરવા માટે બસો હાથીઓને મારી નાખવાનો આદેશ જારી કર્યો છે? કયા દેશે ભૂખમરાનો સામનો કરવા માટે બસો હાથીઓને મારી નાખવાનો આદેશ જારી કર્યો છે? આપણે ઓપ્શન તરફ આવીએ. એ દક્ષિણ આફ્રિકા, બી દક્ષિણ અમેરિકા, સી ઝિમ્બાબ્વે કે પછી ડી કેન્યા. તો આનો રાઈટ આન્સર આવશે સી. કયો આવશે? સી ઝિમ્બાબ્વે એ આપણો રાઈટ આન્સર થશે. ત્યાર પછીનો પ્રશ્ન તમારા માટે નવમો નંબર, ઈસરોના કયા મિશનના ભાગરૂપે ઈસરોના કયા મિશનના ભાગરૂપે ભારતીય અંતરિક્ષ સ્ટેશન વિકસાવવામાં આવી રહ્યું છે? આપણે ઓપ્શન તરફ આવીએ. A Mangalyaan mission, B Gaganyaan mission, C Chandrayaan mission કે પછી ડી પૃથ્વી મિશન. તો આનો રાઈટ આન્સર આવશે બી. કયો આવશે? બી ગગનયાન મિશન એ આપણો રાઈટ આન્સર આવશે. ત્યાર પછીનો દસમો અને છેલ્લો પ્રશ્ન, કયા દેશમાં તોફાન બોરિસને બોરિસનને કારણે ભારે પૂર આવ્યું છે? કયા દેશમાં તોફાન બોરિસનને કારણે ભારે પૂર આવ્યું છે? આપણે ઓપ્શન તરફ આવીએ. A Poland, B Romania, C Austria કે પછી ડી ઉપરોક્ત તમામ. તો આનો રાઈટ આન્સર આવશે ડી. કયો આવશે? ડી ઉપરોક્ત તમામ. ત્યાં બોરિસનને કારણે ભારે પૂર આવ્યું છે. હા, તો વિદ્યાર્થી મિત્રો, જો આ વીડિયો તમને ઉપયોગી થયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક શેર કરી દેજો, કેમ કે આવો ને આવો વીડિયો તમને મળતો રહે. ત્યાં લગી રજા લઈએ. જય હિન્દ, જય ભારત.